અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતા સુરત શહેરમાંથી એક ચોકવનારા સમાચાર સામે આવે છે પાંદેસર પોલીસે કાર્યવાહી કરીને ચાર બોગસ તબીબોની ધરપકડ કરી છે આ તબીબો મેડિકલની ની કોઈ પણ માન્ય ડિગ્રી વગર લોકોના આરોગ્ય સાથે છેડા કરી રહ્યા હતા સુરત શહેરના પાંદેસરા વિસ્તારમાં પોલીસે ગેરકાયદેસર રીતે ક્લિનિક ચલાવી રહેલા ચાર બોગ તબીબોને ઝડપી છે પોલીસને મળેલી આધારે અલગ અલગ સ્થળોએ પાડવામાં આવ્યા હતા આ દોરડા દરમિયાન અજય વિજય વિશ્વાસ પરિમલ સુધીર સરકાર પાર્થ કાલિપત દેવનાથ અને સિદ્ધાર્થ કાલિપત દેવનાથ નામના ચાર વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે આરોપીઓ કોઈ પણ પ્રકારની મેડિકલ ડિગ્રી ધરાવતા ન હોવા છતાં છેલ્લા ઘણા સમયથી બાબાસાહેબ આંબેડકર ક્લિનિકમાં મા ક્લિનિક પ્રિન્સ ક્લિનિક અને એસ કે દેવનાથ નામે ક્લિનિક ચલાવીને એલોપેથીની દવાઓ આપી લોકોના આરોગ્ય સાથે ગંભીર કેડા કરી રહ્યા હતા પોલીસે આ ચારેય ક્લિનિકમાંથી અલગ અલગ પ્રકારની દવાઓ અને સિરપ સહિત કુલ રૂપિયા બાર હજાર નવસો નવ્વાણુંનો મુદ્દા માલ જપ્ત કર્યો છે પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ ચારેય બોગસ તબીબો અગાઉ અલગ અલગ દવાખાનાઓમાં પટ્ટાવાળા તરીકે નોકરી કરતા હતા

એનાથી ભાગરૂપે ચાર ડોક્ટરો વિરુદ્ધ જો બહુગસ્ટ ડૉક્ટર છે જો વગર ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા હતા એના વિરુદ્ધમાં ફરીથી આરોગ્ય વિભાગ સાથે મળીને કાર્યવાહી કરવામાં આવે છે એ ચાર ડૉક્ટર છે અજય વિજયભાઈ વિશ્વાસ ઓ બાબા સાહેબ આંબેડકર ક્લિનિક નાગસેનગરમાં ચલાવે છે પરિમલ સુધીરભાઈ સરકાર ઓ મા ક્લિનિક કરીને નાગસેનગરમાં ચલાવે છે પાર્થ કાલિપદ્ધ દેવનાથ ઓ પ્રિન્સ ક્લિનિક કરીને બુડિયા પાંડેસરામાં ચલાવે છે સિદ્ધાર્થ કાલિપત દેવનાથ ઓ એસ કે દેવનાથ ક્લિનિક ઓ મિલન પોઈન્ટ પાંડેસરા પર ચલાવે છે ચારો ડૉક્ટરો પાસે બારા હજાર નવસો ચોરાણું રૂપિયે જેટલી દવાઓ પણ મળી છે આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખીને એક એફઆઈઆર પાંડેસરા પોલીસ સ્ટેશનમાં દર્જ કરવામાં આવી છે આમાંથી બે ડૉક્ટર છે પારથ કાલિપત દેવનાથ અને સિદ્ધાર્થ કાલિપત દેવનાથ આનો જૂનો ઇતિહાસ પણ છે એક પહેલાં પાંડેસરા પોલીસ સ્ટેશનમાં જ એક રસેષ ગુજરાતી કરીને આરોપી હતો જો બહુગ ડિગ્રી બાંધતો હતો રસે પાસેથી ડિગ્રી લઈને બંને પ્રેક્ટિસ કરતા હતા એ એ ગુનામાં બી એ બંને આરોપી છે અને આ પર બંને ઉપર બીજો ગુના દાખલ થયો છે અને ફર્ધર આગળની આગળની ઇન્વેસ્ટિગેશન અને કાર્યવાહી ચાલુ છે